તારીખ બારમી ડિસેમ્બર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ ગઢડાના ગઢાળી રોડ ઉપર કિશોરભાઈ વિલાણીના ફાર્મ હાઉસ ખાતે ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવનાર નગરપાલિકા ચૂંટણીઓ અનુલક્ષીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને પ્રભારીશ્રીઓની સૂચના અનુસાર એક મિનિટનું આયોજન કરાયું, જેમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના મંત્રી અને ગુજરાતના સહપ્રભારી, મધ્યપ્રદેશના પૂર્વ ધારાસભ્ય ભૂપેન્દ્ર મારવીજી અને બોટાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રમેશભાઈ મેર, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઓબીસી ઉપાધ્યક્ષ હિંમતભાઈ કટારિયા, બોટાદ જિલ્લા કોંગ્રેસના પ્રભારી અને સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ચેતનભાઈ ખાચર, ગઢડા નગરપાલિકા કોંગ્રેસ પક્ષના પ્રભારી ડોક્ટર ડીપી રાણીગા સાહેબ, સહપ્રભારી દિનેશભાઈ મકવાણા, ભાવનગર કોંગ્રેસ મહામંત્રી ગુણવંતભાઈ મકવાણા વગેરે આગેવાનો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. જેમાં ગઢડા નગરપાલિકા વિપક્ષ નેતા કનુભાઈ જેબરિયા, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ વિનાણી, બોટાદ જિલ્લા કોંગ્રેસ મહામંત્રી સુખદેવસિંહ ગોહિલ, ગઢડા માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર દિલુભા ગોહિલ, બોટાદ જિલ્લા કોંગ્રેસ સોશિયલ મીડિયા પ્રમુખ અજયભાઈ ઝાલા, બોટાદ જિલ્લા ઓબીસી કોંગ્રેસ પ્રમુખ કરશનભાઈ ચૌહાણ, બોટાદ જિલ્લા સેવાદળ પ્રમુખ રાજુભાઈ છાપડિયા, જિલ્લા સેવાદળ મહામંત્રી નરેશભાઈ મકવાણા, જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ ભાનુભાઈ બોરીચા, જમીન વિકાસ બેંક ગઢડાના ડિરેક્ટર રમેશભાઈ ભીંગરાડિયા, ગઢડા તાલુકા પંચાયત સભ્ય મહેશભાઈ ધરજીયા, ગઢડા શહેર ઓબીસી કોંગ્રેસ પ્રમુખ પરેશભાઈ મકવાણા, ગઢડા નગરપાલિકા સભ્ય મુકેશભાઈ રાઠોડ, ગુરભાઈ ઓહિલ, નવસાદભાઈ ભટ્ટી, મહેબૂબભાઈ સૈયદ, ગઢડા શહેર કોંગ્રેસ મહામંત્રી રમેશભાઈ રાઠોડ, જિલ્લા કોંગ્રેસ આગેવાન હરેશભાઈ પટગીર, રફીકભાઈ ખોખર, રામજીભાઈ પરમાર, પીટી પરમાર, જયુભાઈ મકવાણા, ઇકબાલભાઈ ચૌહાણ, મનીષભાઈ રાઠોડ, વિઠ્ઠલભાઈ પરમાર, રમેશભાઈ બારોટ વગેરે કાર્યકરો, આગેવાનો, મિત્ર ભાઈઓ બહેનો જોડાયા હતા.